જય સ્વામિનારાયણ. મારું નામ ડૉક્ટર કેયુરી સંઘાણી છે. આજે અમે સહપરિવાર સહ નૂતન વર્ષ નિમિત્તે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે અન્નકોટના દર્શન કરવા આવીએ છીએ અને આ જે નૂતન વર્ષ છે તેની શરૂઆત ભગવાનના અન્નકોટ કરવામાં આવે છે, તો એ આખું વર્ષ છે એ શુભ નીવડે છે. અને આ જે ભવ્યથી દિવ્ય અન્નકોટ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને જે તે જોઈને ખૂબ જ આનંદ થાય છે અને નૂતન વર્ષની જે શરૂઆત છે તે ખૂબ સારી થાય છે.
જય સ્વામિનારાયણ. હું હેતલ ચાવડા. અમે જ્યારે આ નૂતન વર્ષ અને અન્નકૂટ ઉત્સવના નિમિત્તે ભગવાન સ્વામિનારાયણને સંતો દ્વારા અભિષેક અને એમ કે વિવિધ વાનગીઓ, જે એક હજાર ત્રણસો ને એંસી વાનગીઓનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો અને ભગવાન સ્વામિનારાયણના અભિષેક અને પૂજા બાદ આ પ્રસાદ ધરાવવામાં આવેલ છે. લાઇટિંગ અને ડેકોરેશન દ્વારા મંદિરને સુશોભિત કરવામાં આવેલું હતું અને મોટી સંખ્યામાં એવા હરિભક્તો અન્નકૂટના દર્શન અને આરતી માટે પધારેલ છે. જ્યારે સાત હજાર પાંચસો ને સિત્તોતેર એમ કે હરિભક્તો છે, એમણે આ વાનગી બનાવી છે અને ભગવાનને અર્પણ કરેલા છે. જય સ્વામિનારાયણ.
દીપાવલી અને નૂતન વર્ષનું આપણું આ વર્ષ ખૂબ જ સારું અને બધાને લાભ કરતા થાય એ માટે આપણે પ્રાર્થના કરીએ છીએ. બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની અંદર આજે ખૂબ જ ભવ્ય અને દિવ્ય અન્નકૂટ ઉત્સવ રચાયો છે. એક હજાર ત્રણસો ને એંસી વાનગી jamnagar ના ભક્તોએ ઘરે ઘરે બનાવી અને અહીંયા ભગવાન સમક્ષ અન્નકૂટ રૂપે એમણે ધરાવી છે. સાથે સાથે બહુ જ મોટી સંખ્યાની અંદર jamnagar ના ધર્મપ્રેમી લોકોએ પણ અન્નકૂટની અંદર પ્રથમ થાળની સેવા કરી છે અને નાના મોટા તમામ સ્વયંસેવકોની પણ બહુ જ સારી સેવા છે. એટલે આજે નૂતન વર્ષના પ્રથમ દિવસે લગભગ પચીસથી ત્રીસ હજાર ભાવિકો જ્યારે દર્શન માટે આવશે ત્યારે એમને દર્શન પણ ખૂબ સારી રીતે થાય, દરેકને પ્રસાદ પણ ખૂબ સારી રીતે મળે એ માટે સ્વયંસેવકોએ પણ ખૂબ જ સારી સેવા કરી છે.
આજે નૂતન વર્ષ છે અને નૂતન વર્ષે અન્નકૂટની અંદર આરતી કરતાં કરતાં jamnagar ના તમામ ભક્તો ભાવિકો માટે, jamnagar જિલ્લાના, દ્વારકા જિલ્લાના તમામ ભક્તો અને ભાવિકો માટે પ્રાર્થના કરી છે. આગામી વર્ષ બધાને માટે ખૂબ જ લાભદાયી બને, બધા જ તને મને ધને કરીને સુખી બને, દરેકના નાના મોટા શુભ સંકલ્પ એ બધા પણ પૂર્ણ થાય, બધાના કુટુંબની અંદર, બધાના પરિવારની અંદર પણ સુખ શાંતિ રહે, સાથે સાથે પરિવારના સભ્યોની અંદર પણ ખૂબ સુહૃદભાવ વધે અને એ રીતે બધાની અંદર સંપ, સુહૃદભાવ, એકતાની ભાવના સવિશેષ દ્રઢ થાય એવી પણ નૂતન વર્ષે ભગવાનના શ્રી ચરણોની અંદર બધા માટે પ્રાર્થના કરી છે. સમાજની અંદર, દેશની અંદર અને વિશ્વની અંદર પણ શાંતિ પ્રસરે એના માટે પણ ભગવાનના અત્યારે ગોંડલની અંદર છે અને ગોંડલની અંદર અન્નકૂટ ઉત્સવ એમના સાનિધ્યમાં ખૂબ જ ભવ્યતાથી અને દિવ્યતાથી થયો. એમના પણ આશીર્વાદ બધાને પ્રાપ્ત થયા છે અને મહંત સ્વામી મહારાજ આગામી સાતમી તારીખે સાત નવેમ્બરે jamnagar પધારશે અને એકવીસ નવેમ્બરે અહીંથી વિદાય લેશે. આ પંદર દિવસની અંદર મહંત સ્વામી મહારાજના પણ દિવ્ય દર્શનનો લાભ બધાને ખૂબ જ સારી રીતે પ્રાપ્ત થનાર છે. તો મહંત સ્વામી મહારાજના શ્રી ચરણોની અંદર પ્રાર્થના કરીએ, પ્રમુખ સ્વામી મહારાજના શ્રી ચરણોની અંદર પ્રાર્થના કરીએ, સર્વે સંતો ભક્તોના શ્રી ચરણોની અંદર આપણે પ્રાર્થના કરીએ અને સર્વે અવતારો ભગવાન સ્વામિનારાયણ એમના પણ શ્રી ચરણોની અંદર આપણે પ્રાર્થના.